પૂજા કરતો પૂજારી, દ્વારિકાધીશનો પૂજારી, દ્વારિકાધીશનો પૂજા. એવા તો શું મેં પાપ કર્યા હશે કે અહીં કોઈ પૂજા કરવા માટે પણ આવતું નથી? હે? એ શાંતિ રાખો, થોડાક દૂર બેહો, દૂર.
અરે સાધુ મહાત્મા, મારે અહીંયા પૂજા કરવી છે અને પ્રભુને લાડુ જમાડવા છે.
પૂજા કરવી છે અને પ્રભુને પૂજા કરી લો.
હા, લાડુ. દ્વારિકામાં આવી તારો દઈ ભરે, પણ પ્રેમે પરોણા ઘેર આવો રે મુરલીવાળા, પ્રેમે પરોણા ઘર આવો રે કનૈયા કાળા, ઓ નંદલાલા. પાણી પછી જમું રે કાનુડા, ઓ નંદલાલા, નંદલાલા, કનૈયા કાળા, ઓ નંદલાલા, ઓ નંદલાલા, આવો કનૈયા, ઓ નંદલાલા. અરે પ્રભુ, તમને ખબરીના હેઠા બોર ગાધા, વિદુરજીની ભાજી ગાધી, પણ મારા નાથ, મારા લાડુડા તમે કેમ જમતા નથી? અરે કહું છું પ્રભુ, હજી જમી લો મારા નાથ.
અરે પ્રભુ નથી તો લો આ લાડુનો માર.
એ ભગત, આ શું કરો તમે?
અરે પૂજારી બાપા, ક્યારનો પ્રભુને પ્રેમથી જમાડું છું, જમતા નથી તો લાડુ એમને ફેંક્યા.
અરે હા,
અરે સાધુ મહારાજ, પથ્થરની મૂર્તિ પણ જમે પ્રેમથી જમાડો તો.
અલ્યા ગાંડા જેવા, આ પથ્થરની મૂર્તિ હે, આ ના જમે. તારે જો હાચા ભગવાન જોવા હોય ને, જોવા હે એમ તો મારી હારે હે, તને હાચા ભગવાન દેખાડું.
હા જોવા છે. હા ચાલો.
આપણે જે દરિયો હે ને, એ દરિયામાં હાચા ભગવાન રે અંદર.
હા હા તો જઈ.
આ તો ગાંડા જેવો લાગે.
હા
જ્યાં દરિયા દેવ છે ને, આ દરિયા દેવમાં તમે ડૂબકી લગાવો અને એમાં તમને હાચા ભગવાનના દર્શન થાય.
હા
હો, એ જા.
ભલેથી. હો મારા મનડા કે રામીત કાનુડા વેલી કરો મારી વાત. હિવાયા જમલજીને સમુદ્ર ફેંક્યા ડૂબવા લાગ્યા, સમુદ્ર ફેંક્યા ડૂબવા લાગ્યા. મારા મનડા કે રામીત કાનુડા વેલી કરો મારી વાત.
હાલો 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 હાલો
લાડુની લાલચે સમુદ્ર ફે, એવા લાડુની લાલચે સમુદ્ર ફેંક્યા ડૂબવા લાગ્યા.
હાલો.
કાનુડા વેલી કરો મારી વાત. એવા પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યા ડૂબવા લાગ્યા. મારા મનડા કે રામીત કાનુડા વેલી કરો મારી વાત. ઓ મારા મનડા કે રામીત કાનુડા વેલી કરો મારી વાત.
હે એ મારી નીંદરા વેરણ થઈ. એ એ.
મેં તો પીળા પીતાંબર પહેર્યા, કાનો જસોદાનો જાયો. લઈને કેડે રે કંદુરિયો. એ હું તો રસિયો રૂપાળો રંગ રેલિયો, રે જાવું ગમતું. રસિયો રૂપાળો રંગ રેલિયો, રે જાવું ગમતું નથી. કનૈયો અજમલ રાજાની વાર જાય. કાનુડાએ પીળા પીતાંબર પહેર્યા રે. કાનુડો કાનુડો મોરલી વગાડતો એ જાય કનૈયો અજમલ રાજાની વાર જાય. કરીને લીધો મોહન મારે કટકો. ઝૂમ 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 એ રૂમ ઝૂમ રૂમ ઝૂમ એ રૂમ ઝૂમ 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 જાય કનૈયો. એવા અજમલ રાયને સમંદર ફેર્યા ડૂબવા લાગ્યા. એવા પાપી પૂજારીએ રે લાડીલા હિંમત હારી નો જાતા. આજ મધુરી મુરલીથી ભગતન તર આજ ભર્યા રે.
હાલો. એ ભરવા મારે સરોવરના ઘર ઉભા રો રંગ રસિયા. એ તમે છો કયા ઘરની નાર રે નાગર ઉભા રો રંગ રસિયા.
હાલો. અવાજ.
એ કાન તો કાન ઘોડા ખેલ મેરે નાગર ઉભા.
બતાવો દ્વારિકાધીશ ના હોજી.
ડાબો માર્ગ દ્વારકામાં જાય ઓજી રે, ડાબો માર્ગ દ્વારકા જાય અને જમણો માર્ગ રણછોડ રાયનો છે, તો તમે જઈ શકો છો.
ભલેથી મારી બેન, ભલેથી. વાલાની દ્વારિકા દેખાય છે, સોનાની પરસ વાલાની ક્યાં છે
અરે શું અજમલ રાજા, આજ ઘોર
રે પ્રભુ સિદ્ધને બાંધ્યા.
આજ લાડીલો ભગત મારો લાડ.
આવા લાડુના મારાથી લમણા ગુનો રે મારો માફે કરો ને. ચરણે.
કારણ શું છે?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો કે મારે શેર માટેની ખોટ છે.
અમાર ડાલીનું એ, અમાર ડાલીનું એક
ને પારણીએ પધરાવું રે, કરશું રે નવ નવ માસ રે.
અરે શું ભક્તરાજ, હળવા ફળવાના કઈ કારણ?
બહુ ભેકાર કરી રહ્યો છે અને એક બાજુ દિલ્હીના બાદશાહનો કોપ પણ વધી ગયો છે.
હલો, એટલે થોડીક શાંતિ જાળવો તો તમને કંઈક સમજાય તો અમને સારું દેખાય. આ ગામ.
ધારણ કરી ભૂમિનો ભાર હળવો કરો પ્રભુ.
બીજું પુષ્પ આપું છું, બીજું પુષ્પ આપું છું.
જઈને પારણ સેવા કરશું રે નવ નવ માસ રે. આપ્યા પણ તમારી આવવાની કઈ હેધાણી તો આપો.
એવી રથ આપું સાતમને
મારી ઈચ્છા પૂરી કરી પણ હજી. અરે પ્રભુ,
ભૂમિનો ભાર રે ઉતારશે. રમે છે માટી કે છે.
એ
ચોકીદાર તરીકે રાખીશ.
ભલે.
અરે પ્રભુ, તમે જાશો તો અમારું શું થશે?
અરે શું ગરુડજી, તમને હું મારા લીલુડા ઘોડીલા તરીકે રાખીશ.
ભલે થઈ.
અરે સ્વામી, તમે જતા રહેશો તો મારું શું થશે?
અરે શું રાધાજી, તમે ઉમરકોટમાં સોઢા રાજાને ત્યાં અવતાર ધારણ કરશો અને તમે 18 અંગે રૂંઢમુંડ હશો ત્યારે તમારું શ્રીફળ કોઈ નહીં સ્વીકારે સિવાય મારા.
ભલેથી.
Hello hello.
Hello hello, બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય. રામા પીરની આરતીમાં 1000 રૂપિયા. રામ ભરોસે રામા પીરની આરતીમાં 1000 રૂપિયા. જે ભાઈને બોલવાની હોય ઈચ્છા એ આવીને અમને પણ આમ ખાલી ઈશારો કરી જાજો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અમે તાકી રહ્યા છીએ કે કઈ બાજુ ઈશારો થાય. એટલે આ તો અમને એવું લાગે છે, કાલ તો બરાબર હતું, પણ આજ તો એવું લાગે છે છોકરા હારા રમશે આજ. શું ભરસક છે. કાલ તો થોડું થોડું લાગતો હતો કે ઓલો ખાર આવ્યો હોય ને એવું લાગતો હતો. એકોરા ટેકરો હારો, એકોરા ખાર હોય એવું નથી. આ તો બધું હારું જ છે. એટલે મહેરબાની કરીને શાંતિથી બેહજો. બોલો રામા પીરની જય.
અને બીજું કે આપણે હવે ફાળો લખવાનું ચાલુ કરી દીધું છે અને અમુક ભાઈઓનો ફાળો આવ્યો છે, અભી હાલ હું બોલું, તમે શાંતિથી સાંભળજો. 1501 રૂપિયા ભરવાડ જગદીશભાઈ પોપટભાઈ સરપંચ, 1101 રૂપિયો ભરવાડ શૈલેષભાઈ રામાભાઈ, 1101 રૂપિયો ભરવાડ પોપટભાઈ સતાભાઈ, 1500 રૂપિયા ભરવાડ લખમણભાઈ ગગાભાઈ, 1501 રૂપિયો ઠાકોર મંગુબેન ચુંડાજી રોકડા, 1100 રૂપિયા ઠાકોર વીરજીજી સતાજી, 1100 રૂપિયા મંગાજી રતુજી. અને જે કોઈ ભાઈ જોવા આવ્યા હોય તો હમણે અમે આવીએ તો લખાવજો. અને બીજું અમે કાલ બપોર પછી આવશું અને ઘરે ઘરે આવી અને જે તમારું ફૂલ નહીં તો ફૂલની પાંખડી લખાવજો. બોલો રામા પીરની જય.
પણ આ વાતની મોટા ભાઈને ખબર નહીં, તો લાવ તેમને દ્વારિકામાં બોલાવી વચને બાંધી અને પોકરણગઢ અવતાર ધારણ કરાવો. આજ કનૈયો બોલાવે બળદેવ આવજો રે. આવજો દ્વારિકાની માં, નાનો ભાઈ બોલાવે મોટા બંધુ આવજો રે.
બાંધ્યા.
લમણા તૂટિયા રે, ના મારવાથી લમણા તૂટી માથે રે દુશ્મન કોઈ રે. એ ભક્ત કહો માર
કરી જાણે ને એને ભગત કહેવાય. માટે કહું છું, એ દુશ્મનને મને સોંપી દે. અરે શું કનૈયા, હજુ કહું છું, એ દુશ્મનને મને
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી
તારી કેવા લાવો મારા હાથથી રે.
કરું કૃષ્ણ
તારી કેવા, તારી કેવા અરે ચલાવો મારા.
બોલી મારીને હરિયા શાંત કરું.
ના હોય કનૈયા, વચન ના હોય.
અરે શું મોટા ભાઈ, ક્યારેક વાતની જરૂર પડે અને ક્યારેક વચનની જરૂર પડે.
અરે શું કનૈયા, રઘુકુળ રીત સદા ચલી આઈ, રઘુકુળ રીત સદા ચલી આઈ. કનૈયા, આ વચન મને નથી મંજૂર.
અરે શું મોટા ભાઈ, હાલ તમે જ દર્શાવ્યું કે રઘુકુળ રીત
હેજી કુવામાં ઉતારે વીરામાં.
એ પિતા માનું યજમલ રાય પિતા રે.
હેજ માતા રે જશો.
એજી આજ બેની રે દેજો.
હરિયા રે વીરા માર છોડી રે.
આજ મધુરી મોરલી રે હવે મારે છોડી રે. એ પિતા મારા યજમાલ એ બન્યા બન્યા પાંચે વર્ષના બાળ. ભાથી હરજીનો ભગાસે ગાયના ગોલ રે. એવો મારગડા બતાવો પોકરણ
એવા દૂધલડા પીવરાવો કવર, એવા મારગડા બતાવો, એવા જમણા રે માર.
એવા આવીને ઊભા છે. એવા પિતારી પિતારી વાત તો વાત તો જુએ અમારે.
મનસુખભાઈ.
જે.